હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Gokul_Farm સાતસો છપ્પનમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જોવાના છે કે નારેલીના વાવેતરમાં કઈ કઈ બાબત ખાસ ધ્યાનમાં રાખવી. તો આપણે પહેલી વાત તો કે ભાઈ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં જો આપણે વાવેતર કરતા હોય તો પહેલાં તો આપણે શક્ય હોય તો ડીટી નારેલીનું વાવેતર કરવું જોઈએ. અને પછી બીજી વાત કે જે આપણે વાવેતર કરવું કરવું હોય તો તે પહેલાં આપણે પહેલાં તો જ્યાં આપણે વાવેતર કરવા વળગીએ ત્યાં જે ખાડો એનો કરવો એ ન કરવો જોઈએ. અને આપણે ત્રણથી ચાર મહિના અગાઉ એનો આપણે ખાડો કરી લેવો જોઈએ. અને metre by metre by metre એટલે કે મીટર પહોળો, મીટર લાંબો અને મીટર ઊંડો એવડો એ રીતનો ખાડો કરી અને આપણે ત્રણથી ચાર મહિના એને જો સુકાવા દઈએ અને જો પછી વાવેતર કરીએ તો એમાં ઘણું એવું સારું રિઝલ્ટ મળે. અને જો આપણે જઈએ નારેલી વાવવી હોય અને ત્યારે જ જો ખાડા કરવા કરી અને આપણે તાત્કાલિકમાં વાવી દઈએ તો એનું પણ આપણે થોડું ઘણું રિઝલ્ટ જોઈએ એવું મળે નહીં. એ આપણે થોડું એ બાબતમાં જોઈએ કે જો આ નારેલી આપણે જે આનો જે વિકાસ છે આ ત્રીસેક મહિના આસપાસની નારેલી છે અને એની સામે આ પણ ત્રીસેક મહિના આસપાસની નારેલી છે, બરાબર. તો આ બધી આ છોડવા ત્રીસ મહિના આસપાસના છે, તો એની સામે આ પણ ત્રીસ મહિના આસપાસની નારેલી છે. તો આપણે આમાં પૂરેપૂરો વિકાસ દેખાતો નથી, કારણ કે આપણે આને જઈએ વાવેતર કરવાનું હતું ત્યારે ખાડા કરી અને તાત્કાલિક વાવી દીધી. પણ જો આપણે મીટર બાય મીટરનો ખાડો કરી અને ત્રણથી ચાર મહિના એને સુકાવા દીધો હોય અને માટી સાથે દેશી ખાતરથી ખાડો પેક કરી અને જો આપણે વાવ વ્યવસ્થિત વાવીએ તો એનું રિઝલ્ટ એકદમ જે ઓલી પેલી નારેલી બતાવી એ ટાઈપનું વ્યવસ્થિત વિકાસ પણ થઈ શકે. અને આપણે કમસે કમ બાવીસ એકવીસ બાવીસ ફૂટનું અંતર નારેલીથી નારેલી રાખવું જોઈએ, ઓરસ ચોરસ. અને આ મિત્રો આવા જ અમારા મલકના વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.